ગાંધીનગર મહાનગરપાલિકામાં સમાવેલ બોરીજ ગામ માનનીય મુખ્યમંત્રીના નિવાસસ્થાનથી સો મીટરના અંતરે આવેલું છે, છતાં વિકાસથી વંચિત છે. હાલમાં બોરીજ ગામમાં આરસીસી રોડનું કામ ચાલુ છે ને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. ગુણવત્તા મુજબનો માલ સામાન વપરાતો નથી ને ગુણવત્તા જળવતી નથી. હજુ રોડનું કામ ચાલુ છે ત્યારે રોડમાં ખાડા પડવાનું ચાલુ થઈ ગયેલ છે. તેમજ રોડની બંને સાઈડ માટી પુરાણ કરવાનું હોય છે, તે છતાં માટીને બદલે રોડા અને વેસ્ટેજ કચરો નાખેલ છે. કોઈપણ જાતનું લેવલ કે ફિનિશિંગ કરેલ નથી, જેથી રોડ પર કચરાના ઢગલા કરેલ જોવા મળેલ છે, જે અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં નિકાલ આવતો નથી, જે સત્વરે નિકાલ લાવવા વિનંતી છે.